એજ્યુકેટર્સ અને પાર્ટનર્સને નવા ઉમેરાઓ વિશે જણાવવા માટે અમદાવાદમાં ટોફેલ એક્સપીરિયન્સ ડેઝનું આયોજન કરવામાં આવ્યું. એડ્સ એજ્યુકેશનલ એસેસમેન્ટમાં ગ્લોબલ લીડર અને ટોફેલ ઇપ્ટ ટેસ્ટના ક્રિએટરે 10 ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદમાં ટોફેલ એક્સપિરિયન્સ ડેઝ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. આ લોન્ચ ટોફેલની શરૂઆતી ઝલક દર્શાવવામાં આવી હતી, જેમાં ટોફેલ એક્સપર્ટ, અગ્રણી એજ્યુકેટર્સ, એડવાઇઝર્સ અને પાર્ટનર્સને આગામી ફેરફારો વિશે ઊંડાણપૂર્વક જાણવા માટે એકસાથે લાવવામાં આવ્યા હતા. આ એક્સપેરિમેન્ટલ ફોર્મેટ ભાગીદારીને મજબૂત બનાવવાની ની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે, જેથી એજ્યુકેટર્સ અને એડવાઇઝર્સ ટેસ્ટ આપનારાઓની સફળતામાં વધુ સારી રીતે મદદ કરી શકે. એડ્સ માટે અમદાવાદ અને ગુજરાત વિદેશમાં અભ્યાસ માટેના ઝડપથી વિકસતા અને વ્યૂહાત્મક રીતે એક મહત્વપૂર્ણ બજાર પ્રદેશ તરીકે છે.
મારું નામ નિધિ પરીખ છે. હું માસ્ટર ટ્રેનર છું ઇંગ્લિશ લેંગ્વેજ માટે. Apart from that, I am also doing corporate training. અને હું લગભગ છેલ્લા 9 વર્ષથી માર્કેટમાં છું અને ટોફેલના જે ચેન્જીસ રિસેન્ટલી આવ્યા છે એ ખૂબ જ સારા આવ્યા છે અને હવે એ એક્ઝામ મોર સ્ટુડન્ટ ફ્રેન્ડલી થઈ ગઈ છે. સ્ટુડન્ટ્સ ઇઝીલી ટોફેલમાં સ્કોર કરી શકે છે. Maybe 1000 students appear થાય જ છે વર્ષમાં.
અને આ ટ્રેનિંગ પછી શું?
ડેફિનેટલી, આ જે ટ્રેનિંગ છે અને જે અત્યારે રિસેન્ટ ચેન્જીસ આવ્યા છે ટોફેલમાં, એના પછી સ્ટુડન્ટનું કોન્ફિડન્સ, જે એમનું આત્મવિશ્વાસ છે એ વધી જશે અને એ ઇઝીલી સ્કોર કરી શકશે અને એ એમના જે વિદેશમાં ભણવાના જે એમનું સપનાઓ છે એ બધા ઇઝીલી ફૂલફિલ કરી શકશે.